નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. અણખોલ ખાતે પ્રજાપતિ અજમેરી યુવા સંગઠન દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિજેતાને ટ્રોફી અને આશ્વાસન ઇનામ આપવામાં આવશે. અણખોલ ખાતે પ્રજાપતિ અજમેરી યુવા સંગઠન દ્વારા યુવાઓ જાગૃત થાય, ઘરે ઘરે યુવાનોને પ્રોત્સાહન મળે અને સમાજ એકઠો થાય તે ઉદ્દેશ્યથી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગામે ગામથી લોકો ભાગ લઈ રહ્યા છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં આઠ ટીમોએ ભાગ લીધો છે. ચાર વડોદરાની, બે સુરતની અને બે અમદાવાદની ટીમો ભાગ લઈ રહી છે, જેમાં સાત મેચ રમાશે. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં વિજેતાઓને ટ્રોફી અને આશ્વાસન ઇનામ આપવામાં આવશે.
આ પ્રજાપતિ અજમેરી યુવા સંગઠન બે હજાર ચોવીસ અમે લાસ્ટ બે મહિના પહેલાં એક આ ક્રિકેટ ટુર્નામેન્ટનું સપનું જોયું હતું અને એક નાની મિટિંગ અમારી પહેલાં મળી હતી, કમાટી બાગમાં મળી હતી બરોડા ખાતે, અને ત્યાં આગળ અમારા યુવાનો ખાસા બધા આવ્યા હતા, ચાલીસેક યુવાનો આવ્યા હતા. અને આ સપનાને સાકાર કરવા માટે પૂરો એક મહિનો દરેક યુવાનોએ રાત દિવસ એક કરીને આજે આ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે. ટુર્નામેન્ટનું આયોજન કરવાનો મેન હેતુ એ હતો કે યુવા અમારા પ્રજાપતિ સમાજના યુવાનો જાગૃત થાય, ઘરે ઘરે યુવાનોને પ્રોત્સાહન મળે અને એક અમારો સમાજ એકઠો થાય. ક્યાંક ને ક્યાંક બધા પોતાના વ્યવસાયમાં બિઝી હોવાના કારણે એકબીજા સાથે મળી નહોતા શકતા, એકબીજા સાથે કોઈ વાતચીત નહોતા કરી શકતા. આજે આ જ અમારા ઇવેન્ટના કારણે દરેક જગ્યા પરથી, સુરતથી લઈને અમદાવાદ સુધી દરેક ગામે ગામથી લોકો આવીને આ ક્રિકેટ ટુર્નામેન્ટનો આનંદ લે છે. આ ટીમમાં ટોટલ આઠ આ ટુર્નામેન્ટમાં ટોટલ આઠ ટીમોએ ભાગ લીધા છે અને સાત મેચો રમવાની છે. બે મેચ બે સુરતથી આવી છે ટીમો, બે અમદાવાદથી આવી છે, બાકી બરોડાની ટીમો છે. અને જે પણ ટીમ જીતશે એ એમને અમે એક ટ્રોફી છે અને આશ્વાસન ઇનામ છે.
એક પ્લેટફોર્મ આપે છે કે જ્યાં અમારા સમાજના બધા જ યુવાનો, યુવતીઓ બધા જ ભેગા થઈને એક સારો આગળ કામ કરી શકશે. એમાંથી આપણે જે ક્રિકેટરો આવ્યા છે એ દરેકે દરેક સ્ટેટમાંથી છે. ગુજરાતમાં જોઈએ તો આપણે ભરૂચ છે, અમદાવાદ છે, સુરત છે. આ અમારું સંગઠન એક મેસેજ સમાજને બી આપવા માંગે છે કે ફક્ત યુવાનો નહીં, એટલે ફક્ત ભાઈઓ નહીં, પણ બહેનો પણ એક સાથે મળીને કામ કરી શકે છે. અને આ મહિલા સંગઠન એટલા માટે જ બનાવવામાં આવ્યું છે કે જે આગળ જતાં સમાજમાં કોઈક સારા મેસેજ બી પહોંચાડી શકશે અને બહેનો માટે, બાળકો માટે તેમજ સમાજનું ઉન્નતિકરણ માટેનું પણ આગળ અમે કંઈક વિચારવાનું આયોજન બી ચાલુ રાખ્યું છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.